આજરોજ વિશ્વ વસ્તી દિવસ ઉજવણીના ભાગરૂપે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાંગા અને ચારુસેટ યુનિવર્સિટીની મણિકાકા ટોપાવાલા ઇન્સ્ટિટ્યૂટના પ્રથમ વર્ષના એમએસસી વિદ્યાર્થીઓ દ્વારા આજરોજ ભવ્ય રોલ પ્લે કરવામાં આવ્યો અને કુટુંબ નિયોજનની વિવિધ પદ્ધતિ વિશે ગ્રામજનોને સમજાવવામાં આવ્યું. પીએચસી પર વિશ્વ વસ્તી દિન નિમિત્તે વર્કશોપનું આયોજન કર્યું, જેમાં તાલુકા હેલ્થ સુપરવાઇઝર શ્રીમતી સુશીલાબેન પરમાર, P H C medical officer doctor Payal madam, Ayush medical officer doctor Mansi madam, ચાંગાના supervisor Kalpeshbhai Parmar, સ્થાનિક એમપીએચડબલ્યુ જયદીપભાઈ ચૌધરી તથા આરએફએચડબલ્યુ હેમાંગીનીબેન મકવાણા, રામેશ્વરી ઝાલા તેમજ ગામના આરોગ્યવર્ધક, ગામના સ્વજનો, ચાંગા સબ સેન્ટરની આશા બહેનો તેમજ ગામના દંપતીઓ હાજર રહ્યા હતા. વર્કશોપ દરમિયાન તાલુકા હેલ્થ સુપરવાઇઝર સુશીલાબેન પરમાર તેમજ medical officer doctor Payal madam અને આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર માનસી મેડમ તથા ચાંગાના સુપરવાઇઝર કલ્પેશભાઈ પરમાર દ્વારા આજ દિન અનુસંધાનને જરૂરી માર્ગદર્શન અને સમજ પૂરી પાડવામાં આવી હતી. Reporter Dineshsinh Rathod, Gujarat Crime News, Changa.